પલસાણામાં મોપેડ અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત. મોપેડ સવાર તાલુકા પંચાયતના શાસક પક્ષના મહિલા નેતા ઘાયલ, જ્યારે તેના પુત્રનું મોત. પારડીના પલસાણા ગામે માર્ગ પર તાલુકા પંચાયત શાસક પક્ષના મહિલા નેતાની મોપેડને પલ્સર બાઇક ચાલકે અડફેટમાં લેતા મહિલા નેતા ઘાયલ બન્યા હતા, જ્યારે તેમનો પુત્ર ગંભીર રીતે ઘાયલ બનતા કરુણ મોત નીપજ્યું છે. ત્યારે પારડી પોલીસ મંગળવારના રોજ સવારે પુત્રનો મૃતદેહનું પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પારડી તાલુકાના કોલક ગામે ચૌટા બજાર ખાતે રહેતા તેમજ પારડી તાલુકા પંચાયતના શાસક પક્ષના નેતા એવા સંગીતાબેન હળપતિ તેમનો પુત્ર તેજસભાઈ પ્રવીણભાઈ હળપતિ, ઉંમર વર્ષ 28 સાથે ગત સોમવારના રોજ પારડીના પલસાણા ગામે કમળાનો દોરો કરાવી સાંજે 8એક વાગ્યે પોતાની એક્ટિવા મોપેડ નંબર GJ 15 DH 2549 પર સવાર થઈ પરત પોતાના ઘરે જવા નીકળ્યા હતા. ત્યારે પલસાણા મામાદેવ ફળિયા ખાતે તેમના સામે Pulsar bike number GJ 15 DB 0440નો ચાલક પૂરપાટ ઝડાકે હંકારી લાવી મોપેડને અડફેટમાં લીધી હતી, જેમાં શાસક પક્ષના નેતા અને તેમનો પુત્ર ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યા હતા. જેમાં માતાને 108 મારફતે પારડી મોહનદાર હોસ્પિટલ લાવી દાખલ કરવામાં આવ્યા છે, જ્યારે પુત્રને પારડી રેફરલ હોસ્પિટલ લઈ જતા તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. પારડી પોલીસ મથકે અકસ્માત કરનાર પલ્સર ચાલક વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો અને મંગળવારના 10એક વાગ્યે રેફરલ હોસ્પિટલ ખાતે મૃતકનું પીએમ કરાવી પારડી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. જો કે અકસ્માત બાદ મોડી રાત્રે પલ્સર બાઇક ચાલકના 4થી 5 મિત્રો પલ્સર બાઇક ઉઠાવવા આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું, પરંતુ ગામ લોકોની સતર્કતાને લઈ તેઓએ ભાગી જવું પડ્યું હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. ત્યારે અકસ્માત કરનાર પલ્સર ચાલકને પોલીસે જલ્દીથી ઝડપે તેવી માંગ ઉઠવા પામી છે.